એટલે ભોણા.
હા, બોલો ને મોમા.
તો ઇંગ્લિશમાં ચાર વાર નપાસ થયો, શું તને ઇંગ્લિશ ફાવતું જ નહીં?
અરે મોમા, ફાવે હન, સોડામાંય ફાવે, પછી લીંબુમાં ફાવે, પાણીમાં ખાલી.
સોન મની, હું ઇંગ્લિશ વિષયની વાત કરો હું, સોડા ને બોડાની તો વાત જ ના કરતી.
અરે
અને જો ભૂલમાં પીધો તો મારી મારે સોડો કાન્યા છે, તો પછી ચેટલોનો ઘરો બરબાદ થઈ ગયો ઇંગ્લિશને દેશી કરી કરીને. એટલે એ તો વિચારતો જ ના.
અરે મોમા, હું તો ખાલી એમ મજાક કરતો હતો તમારા આગળ.
પણ આવી મજાક મારી જોડે નહીં કરવાની, નકર ગાલ ઉપર કેવી પડી મજાકમાં.
હા, વાજી જબરજસ્ત નો મોમા.
તો પછી
તે મારે હું ઇંગ્લિશમાં નપાસ ચમ થાઉં? ધારું તો હું પાસ થઈ જાઉં.
તા થઈ જાય ને, ચાર વાર તો નપાસ થયો તા ઓમ પાસ થઈ જાય ને ભાઈ.
પહેલા કોઈક અંગ્રેજના બોલાવીને એને ગુજરાતીમાં પાસ કરાવો. એ અંગ્રેજ આવે ને એવો ગુજરાતીમાં ખાલી એક વાર પાસ થાય ને, વધારે ને તો 36 ટકા, તો હું ઇંગ્લિશમાં 99% લાવું.
અલ્યા, એમ તો આખું ઇંગ્લેન્ડ આવે તોય પાસ ના થાય ગુજરાતીમાં તો, પણ આપણે ઇંગ્લિશમાં પાસ થા ને.
તો એમને ગુજરાતી નહીં આવડતું તો આપણે ઇંગ્લિશ શીખીને કરવું હોય શું?
અલે ઓ ભાઈ, અત્યારે જમાનો ઇંગ્લિશનો થઈ ગયો હોય એટલે ઇંગ્લિશ શીખવાનું હોય, એમને ગુજરાતી શીખવાની જરૂર નહીં. કારણ કે જો ભૂલમાં ગુજરાતી શીખી જાય ને તો લોચા પડે, કારણ કે આપણી ગારો ને બારો એ આપણે ભોળીએ એમને એ હોભરે તો.
વાત તો સાચી છે પણ
એટલે તો કહું, આપણે એમને બોલીએ ને જોતો હારા ગધેડા, એટલે એમને ખબર જ ના પડે કે આ શું કહે એમ.
અને એવા આપણને ડોંકી કે આપણે ખબર પડી જ જાય.
પડી જાય આપણને કે આ તો આપણને કે.
વાત તારી હમ તમારી સાચી.
એટલે એમને ઇંગ્લિશ ગુજરાતી શીખવાડવાની જરૂર નહીં, આપણે ઇંગ્લિશ શીખવાની જરૂર પડી ખબર.
તો આ એક કામ કરું,
હા બોલ.
આપણે ઇંગ્લિશનો આટલો પેક મારીને ઇંગ્લિશનું પેપર આલવા જઈએ તો પાસ થવાય?
अबे साले।
થવાય ને,
તો અરે એટલે એમ નહીં કહેતો,
પોલીસ સ્ટેશનમાં પાસ થવાય પછી.
પણ એમ નહીં કહેતો, પેલા અમુક જણા ઇંગ્લિશ પીવાય એટલે ઇંગ્લિશમાં બોલે. તો સારું, કદાચ હું મગજમાં આવી જાય બધા પ્રશ્નો અને ફટાફટ લખી દઉં અને પાસ થઈ જાઉં તો.
આ પ્રમાણે તો ચાઇનીઝ બોલવા હતા તો કાચિંડા ખાવા પડે ને. જીવનમાં સારી રીતે જીવવું હોય તો હંમેશા વ્યસનથી દૂર રહેવું. જો જીવનમાં વ્યસન પહેરી જશે ને તો તમારી જિંદગી બરબાદ થઈ જશે. તું તારી જાતે એક ખાલી એક દાખલો તને બતાવું, કશું જ તારે કશું કરવાનું નહીં. કોઈ પણ માણસ દિવસનો એક જ મસાલો ખાય. કેટલો?
એક જ.
એક જ મસાલો, ખાલી એક જ મસાલો. ઘણા લોકોનું મેં હોભર્યું, મારે કશું વ્યસન નહીં પણ દાડાના 10 મસાલા જોઈએ. એટલે 10 મસાલા જોઈએ એટલે 100 રૂપિયાના થાય. એક જ મસાલો ખાતો હોય માણસ તો મહિનાના કેટલા થાય?
મહિનાના 300 રૂપિયા.
30 મસાલા થયા, 300 રૂપિયાના થયા. 12 મહિનાના 3600 રૂપિયાના મસાલા ખાય. કેટલાના?
3600.
3600 રૂપિયાના મસાલા ખાય. એ જ માણસ જો 10 વર્ષ ખાય તો 4 લાખના તો ખાલી મસાલા ખાઈ જાય. એ ખબર તને?
બહુ ગણતરી તમે તો મારો.
તો પછી એટલે ભાઈ, હું શું કહું તને કે જીવનમાં વ્યસન હોવું જોઈએ નહીં, કારણ કે તમને ખબર ના પડે કે તમે કેટલું ગુમાવો હો.
નહીં.
એક તો શરીરને નુકસાન તો ખરું જ, અધૂરામાં પૂરું. આ તમે નહીં કહેતા કે હારો 10 વર્ષથી હું મહેનત કરો હું, પણ છોકરો પરણાવવાનો છે તાણે એક રૂપિયો મારી જોડે નહીં. પણ તું તારી જાતે જ વિચાર કર કે જો દિવસના 100 રૂપિયા તમે બચાયા હોય, કેટલા?
100 રૂપિયા.
દિવસના 100 રૂપિયા, કે ભાઈ હું કશું વ્યસન નહીં કરું, ના 100 રૂપિયા ગલ્લામાં મૂકી દે, તો તમે મહિનાના 3000 રૂપિયા બચાવો, 12 મહિનાના 36,000 રૂપિયા બચાવો.
10 વર્ષ બચાવીએ તો 3,60,000 થઈ જાય, તો અવસર નીકળી જાય, એમ કહેવા માંગો ને તમે?
હા, થઈ જાય, નીકળી જાય એમ. ખરી ખબર?
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો અને જ્ઞાન સાથે ગમ્મત જો તમારે જોઈતી હોય તો અમારા પેજને ફોલો કરજો.
જય હિન્દ, જય રણછોડ.